નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયામાં આપણે ગુજરાતના દરેક જિલ્લાઓના માર્કેટિંગ યાર્ડમાં ચાલતા એરંડાના ભાવની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને તમે જો અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા વિડીયો ગમે તો વિડીયાને એક લાઇક પણ જરૂર કરી દેજો. આજના એરંડાના ભાવમાં ખેડબ્રહ્મા 1075થી 1095 રૂપિયા બોલાયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં 954થી 1094 રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડમાં 950થી 1100 રૂપિયા, ભચાઉમાં 1077થી 1093 રૂપિયા બોલાયા. જોટાણામાં 1059થી 1080, વિસાવદરમાં 1020થી 1066, રાપરમાં 1077થી 1089 રૂપિયા બોલાયા. જેતપુર માર્કેટ યાર્ડમાં 1000થી 1071 રૂપિયા, સાવરકુંડલામાં 1000થી 1075, વડગામમાં 1085થી 1110 રૂપિયા, અમરેલીમાં 1025થી 1064 રૂપિયા બોલાયા. પ્રાંતિજ માર્કેટિંગ યાર્ડમાં 1050થી 1080 રૂપિયા, વિરમગામમાં 1083થી 1096 રૂપિયા, જસદણમાં 900થી 1050 અને મોડાસા માર્કેટિંગ યાર્ડમાં 1050થી 1077 રૂપિયા એરંડાના એક મણના ભાવ બોલાયા હતા. આભાર મિત્રો, એરંડાના દરરોજના તાજા બજાર ભાવની જાણકારી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો તથા આ વિડીયાને એક લાઇક પણ જરૂર કરી દેજો.